સુરતમાં અનોખા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એસઆરકે ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કૃષ્ણ અને રૂકમણીજીના ગેટઅપમાં નવ દંપતીઓએ નવા જીવનની શરૂઆત કરી છે. સુરત ખાતેની જાણીતી diamond company Shri Ramkrishna exports private લિમિટેડની CSR arm SRK knowledge foundation દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આઉટર રિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહના શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવમાં કન્યાદાનમાં ખાસ મહાકુંભમાંથી લાવવામાં આવેલા ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ અને સોનાના મંગલસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યો હતો. ગોવિંદભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું કે ગત વર્ષે અયોધ્યાત્સવ થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને વર વધુએ રામ સીતાના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ 75 યુગલમાંથી 15 યુગલોએ કૃષ્ણ રૂક્ષ્મણીના ગેટઅપમાં ફેરા ફર્યા છે. આ પ્રસંગે રાજ્યસભાના ઉપસભાપતિ શ્રી હરિવંશ નારાયણ સિંહ પોતાના ધર્મપત્ની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. આ સાથે જ સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વચન પાઠવ્યા હતા.
હું ગોવિંદ કાકા ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ એટલે કે એસઆરકે. અમારી કંપનીનો આજે બહુ મહાપર્વ છે. અમારી કંપનીના સ્ટાફ મેમ્બરના જે પણ દીકરા દીકરી, ભાઈ બહેન હોય, એના લગ્ન પ્રસંગ અમારી કંપની દ્વારા સમૂહ લગ્નના રૂપમાં દર વર્ષે યોજાય છે. તો આ વર્ષે 75 દીકરીઓ એટલે કે 75 કન્યાઓના અત્યારે કન્યાદાન થઈ રહ્યા છે, જે અમારા માટે ખૂબ આનંદ અને અવસર હેપીનેસનો છે. આ અવસર પર આ વખતે નવું એ છે કે પ્રયાગરાજમાં જે કુંભ મેળો ચાલી રહ્યો છે, એ કુંભ મેળાનું ત્રિવેણીનું જળ અને પ્રયાગરાજની માટી પણ અમે કન્યાઓને દાનમાં આપી છે. જો કે દર વર્ષે કન્યાઓને બધો ઘર વખરીનો સામાન તો આપીએ છીએ અને એક સોનાનું એમને મંગળસૂત્ર પણ પ્રદાન કરીએ છીએ. તે મુજબ આ વખતે પણ આ કન્યાઓને બધું દાનમાં આપેલું છે. આ તબક્કે હું ભગવાનને પ્રાર્થના કરું કે આજે લગ્ન ગ્રંથિથી જોડાઈ રહેલા જે યુવાન છે અને જે લગ્ન ગ્રંથિથી આજે યુવા જોડ નવ દંપતી જોડાઈ રહ્યા છે, એ નવ દંપતીને આશીષ સાથે ભગવાન એને હેલ્ધી, વેલ્ધી અને હેપીનેસ, સુખ શાંતિથી ભરપૂર રાખે એવી પ્રાર્થના. જય હિન્દ.
Bureau report, S24 news, Surat.